હવે જોઈએ સમાચારો વિગતવાર. પાનોલી સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ કંપની બાંધકામ ન કરી શકે જ્યાં સુધી જરૂરી પર્યાવરણીય મંજૂરી પુનઃ ન મેળવે તેવો આદેશ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ કોર્ટ દ્વારા આપવામાં આવ્યો હતો. એક વર્ષ ઉપરાંતથી ગ્રામજનો દ્વારા આંદોલન છેડવામાં આવ્યું હતું. ગ્રામજનો દ્વારા આ સંયુક્ત લડતની જીત ગણાવી હતી. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ કંપની કોઈપણ બાંધકામ કે અન્ય પ્રવૃત્તિ કરશે તો અસરગ્રસ્તો કાયદાનુસાર એના પગલાં લઈ શકશે તેવો પણ ચુકાદામાં ઉલ્લેખ કર્યો હતો. પાનોલી જીઆઈડીસીને અડીને આવેલ ખરોડ સહિતના અન્ય ગામોમાં રહીશો લાંબા સમયથી પાનોલી જીઆઈડીસી સ્થિત પ્લોટ નંબર 18માં નિર્માણ પામનાર સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ સાઇટનું બાંધકામ બંધ કરાવવા લડત ચલાવી રહ્યા હતા. તાજેતરમાં જ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની એક પ્રિન્સિપલ બેન્ચે કરેલ સુનાવણીમાં પાનોલી સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ કંપની બાંધકામ ન કરી શકે જ્યાં સુધી જરૂરી પર્યાવરણીય મંજૂરી પુનઃ ન મેળવે અને જો આમ છતાંય આ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ કંપની કોઈ પણ બાંધકામ કે અન્ય પ્રવૃત્તિ કરશે તો અસરગ્રસ્તો કાયદાનુસાર એના પગલાં લઈ શકશે. આ અંગે ખરોડ ગામ ખાતે જમિયતે ઉલમા અને મૂળ નિવાસી સંઘ સંસ્થાઓના પ્રતિનિધિઓ તેમજ ગ્રામજનોએ એક બેઠક બોલાવી પત્રકાર પરિષદ બોલાવી હતી, જેમાં નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ તેમની લડતને પ્રાણવાયુ મળે તેવો આદેશ જારી કરતા ખુશાલી વ્યક્ત કરી હતી. આ બેઠકમાં જમિયતે ઉલમાના જનરલ સેક્રેટરી અબ્દુલ કૈયુમ હક, મૂળ નિવાસી સંઘના અગ્રણી મોહમ્મદ હનીફ હાંસલોટ, ખરોડ ગામના પર્યાવરણ પ્રેમી મોહમ્મદ મોગરેલ, મોહમ્મદ અમીન કાઝી વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને એનજીટીના હુકમને આવકાર્યો હતો. તેમજ ભવિષ્યમાં પાનોલી સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ સાઇટ સંદર્ભે જે કોઈ કાયદાકીય લડત આપવાની હશે તેને ગંભીરતાપૂર્વક લેવામાં આવશે તેવો દ્રઢ નિર્ધાર વ્યક્ત કર્યો હતો. ખરોડના જાગૃત ગ્રામવાસીઓએ પણ કોઈપણ સંજોગોમાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ સાઇટનું નિર્માણ ગામની નજીક નહીં કરવા દઈએ તેવી ગર્ભિત ચેતવણી ઉચ્ચારી હતી.
આપણે તો પ્રદૂષિત હવા, પ્રદૂષિત પાણી અને પ્રદૂષિત ઝેર ખાઈ ખાઈને આપણે આપણી સંતાનોને ખતમ કરવા માંડ્યા. જમીનો તો ગઈ, આપણી તંદુરસ્તી પણ ગઈ અને કાયમ માટે આપણે આ ભોગવવાનું માથે આવ્યું છે. હવે લોકો જાગ્યા છે. જૂના એકમો તો ઉખડતા નથી અને હજી નવા થોપતા જાય છે. આ નવા એકમ સામે આ ગામના લોકોએ અને આજુબાજુના ગામના લોકોનો સહકાર મેળવીને, જુદી જુદી સંસ્થાઓનો સહકાર મેળવીને, પંચાયતોનો સહકાર મેળવીને એક સંયુક્ત લોક આંદોલન ઉપાડ્યું.
પાનોલી જીઆઈડીસીના પ્લોટ નંબર 18 ખાતે આવી રહેલ પાનોલી સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ કંપની એ કામ ચાલુ કર્યું હતું, જેનો ખરોડ તથા આસપાસના ગામો અને બધી સંસ્થાઓનો વિરોધ, સખત વિરોધ રહ્યો હતો, જેના પરિણામે લોકોએ વિવિધ ડિપાર્ટમેન્ટોમાં રજૂઆત આપી હતી. તેમ છતાં કશો પણ અંત ન આવતા લોકોએ નામદાર કોર્ટમાં જવાનો નિર્ણય લીધો હતો અને ત્યારબાદ કોર્ટમાં એન્વાયરમેન્ટલ ક્લિયરન્સ જે કંપનીને મળેલ હતું, જે 2010માં એમને મળેલ હતું, જેની વેલિડિટી 5 વર્ષની હતી, જે એક્સટેન્શન મુજબ વધારીને એને 7 વર્ષ કરવામાં આવ્યા હતા અને તે વેલિડિટી પણ પૂર્ણ થઈ જવા બાદ આનું કામ ચાલુ થતાં લોકોએ નામદાર કોર્ટને રજૂઆત કરી હતી કે આ મુદ્દે ધ્યાન આપે અને નામદાર કોર્ટ વચ્ચે ચુકાદો આપવામાં આવ્યો છે.